નમસ્તે ગુજરાતી સ્ટડી એન્ડ એજ્યુકેશન ચેનલમાં તમારા દરેક કે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ નવ વિષય છે અંગ્રેજી અને અંગ્રેજી વિષયની અંદર પાઠ નંબર છે ત્રીજા નંબરનો જેનું નામ છે મોહન એન્ડ હિઝ વીના તો આ જે પાઠ છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ તો વિડીયો પૂરેપૂરો जो जो शुरुआत करिए वीडियो प्रश्न एक तमारी समक्ष है जो सूच है कि आंसर द फॉलोइंग क्वेश्चंस एम पहला प्रश्न कि व्हाट डिड मोहन लर्न इन हिज अर्ली एज तो जवाब समक्ष है जो है जवाब जवाब जवाबन कि मोहन लर्नेट द वायोलिन धवायोलिन एंड द सितार इन हीस अर्ली एज बीजो प्रश्न व्हाट वाज़ प्रेक्टिसेड इन मदन एंड मोहन फैमिली तो जवाब शू आ सितार सितार वोकल्स एंड क्लासिकल वायोलिन वेर प्रेक्टिसेड इन मोहन्स फैमिली प्रश्न नंबर तीजा नंबर नौ कि वॉट डू यू नाउ अबाउट द अर्ली लर्निंग ऑफ मोहन तो यह जवाब तुम्हारी समक्षडली मोहन वोज ट्रेनेड इन वोकल म्यूजिक एंड देन धी टायर हीज हड एट द वायोलिन वेन ही वॉस अबाउट टेन लन लनट द सितार प्रश्न नंबर चार जो है अपने कि मेक अ लिस्ट ऑफ सम इंडियन म्यूजिकल इंस्ट्रुमेंट इंस्ट्रुमेंट्स तो जवाब शो आज जवाब तुम्हारी समक्ष है कि सितार वायलिन वीणा हारमोनियम सरोद तबला एंड फ्लूट्स હવે જોઈએ પ્રશ્ન નંબર 5 નંબરનો વિચ ઇન્સ્ટ્રુમેન્ટ એટ્રેક્ટેડ મોહન મોસ્ટ તો જવાબ શું આવશે કે ધ ગિટાર એટ્રેક્ટેડ મોહન ધ મોસ્ટ પ્રશ્ન નંબર 6ઠો જોઈએ આપણે કે વોટ ડીડ મોહન ડુ ટુ ગેટ સક્સેસ આફ્ટર ધ કમા કમાન્ડ્સ फॉर्म रिलेटिव्स तो जवाब આવશે મોહન ડબલ એટ હીસ રિસ એન્ડ પ્રેક્ટિસડ ધ ગીટર ફોર અબાઉટ 10 અવર્સ અ ડે પ્રશ્ન નંબર 7 નંબર જોઈએ આપણે કે વોટ ડીડ મોહન ડુ ટુ ઇનવેન્ટ મોહન વીણા તો જવાબ આવશે કે મોહન સ્ટડીઝ અધર એક્સપર્ટ ઓફ ધ ગીટર హి ડિไซડેડ ટુ इंक्रोप्रोटेट द स्पेशलिटी टेक्निक एंड साउंड ऑफ एवरी इंस्ट्रूमेंट इन टू द गीटार ही वॉन्टेड टू इन्वेंट समथिंग वी गीव द साउंड एंड टर्न ऑफ द वेस्टर्न गीटार बट कूड बी प्लेड लाइक एन इंडियन विना प्रश्न नंबर आठवा नंबर में जो अपने कि वीश टू ग्रेट वीश टू ग्रेट, ग्रेट। એચિવમેન્ટ્સ ઓફ મોહન આર મેન્શનેડ ઇન ધીસ નેક્સ્ટ ડે તો જવાબ શું આવશે જવાબ આવશે ઇન્વેન્શન ઓફ ધ મોહન વિનર બીજું છે કે વિનિંગ અ ગ્રેમિચ એવોર્ડ ગ્રેમિચ એવોર્ડ તો આ પ્રમાણે અહીંયા જે વિડીયો છે વિડીયોને સંપૂર્ણપણે આપણે જે પ્રશ્નોનું આપણે વિડીયો આપણે પૂરું કરીએ છીએ જો તમને વિડીયો ગમે હોય તો લાઇક કરો કોમેન્ટ કરો તમારા મિત્રોનો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું ફરી મળીશું એક આવાજના વિડીયો સાથે ત્યાં સુધી બની રહો જય હિન્દ જય ભારત